અંકલેશ્વર ભાજપ દ્વારા આજરોજ 44મા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાજપની રાજકીય સફરને આજે 44 વર્ષ પૂર્ણ થયા છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ તારીખ 6 એપ્રિલ 1980ના રોજ ભાજપ પક્ષની સ્થાપના કરી હતી. ભાજપનો પાયો 6 એપ્રિલ 1980ના રોજ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીએ એક સાથે નાખ્યો હતો. અટલ બિહારી વાજપેયી સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ 1984ની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા. ત્યાર પછી પણ પાર્ટીએ પોતાને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. આજે વિશ્વમાં સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપ ઉભરી આવી છે, ત્યારે આજે ભાજપના 44મા સ્થાપના દિવસ નિમિત્તે ભાજપ પક્ષ દ્વારા દેશભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા ભરૂચના ભરૂચી નાકા, અંકલેશ્વરના ભરૂચી નાકા વિસ્તારથી જવાહર બાગ ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી ભાજપના 44મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ તેમજ સંગઠનના હોદ્દેદારશ્રીઓએ ભારતીય જનતા પાર્ટીના સ્થાપક એવા અટલ બિહારી વાજપેયી તેમજ જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના બલિદાનના ફળ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએ તેમજ પ્રદેશ કક્ષાએ સૌ રાજ્યોમાં પોતાની સરકાર સાથે સરકાર ચલાવી રહી છે, ત્યારે આજના દિવસ નિમિત્તે હું સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.